નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના સેમેસ્ટર નંબર 2ના પ્રકરણ નંબર 11 ઘડિયા અને ભાગાકારનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 4ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 11 ઘડિયા અને ભાગાકારનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપણને આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 1. અહીંયા આપણને એવું કહ્યું છે કે એક વર્ગમાં 30 વિદ્યાર્થીઓ છે. અહીં વિદ્યાર્થીઓની ગોઠવણી એવી રીતે કરેલ છે કે જેથી દરેક હારમાં વિદ્યાર્થીઓની સંખ્યા સમાન હોય. તો પહેલું, જો દરેક હારમાં 5 વિદ્યાર્થીઓ હોય તો કુલ કેટલી હાર બનશે? હવે એક હારમાં 5 વિદ્યાર્થીઓ હોય તો આવી કુલ 6 હાર બને, તો 5 ગુણ્યા 6 બરાબર 30 વિદ્યાર્થીઓ થશે. ત્યાર પછી બીજું જોઈએ, આ જ રીતે ખાલી જગ્યા હારમાં ખાલી જગ્યા વિદ્યાર્થીઓ હોય તો કુલ 30 વિદ્યાર્થીઓ હોય. તો જવાબ આવશે કે 6 હારમાં 5 વિદ્યાર્થીઓ હોય તો કુલ 30 વિદ્યાર્થીઓ હોય. ત્યાર પછી 30 બરાબર ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા એટલે ખાલી જગ્યા હારમાં ખાલી જગ્યા વિદ્યાર્થીઓ, તો 6 ગુણ્યા 5 એટલે કે 6 હારમાં 5 વિદ્યાર્થીઓ. ત્યાર પછી છે 30મું, એટલે કે 30 બરાબર ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા એટલે ખાલી જગ્યા હારમાં ખાલી જગ્યા વિદ્યાર્થીઓ, એટલે કે 5 ગુણ્યા 6 એટલે કે 5 હારમાં 6 વિદ્યાર્થીઓ. ત્યાર પછી બીજું, કોષ્ટક પૂર્ણ કરો. હવે અહીંયા પહેલું આપણને આપેલું છે પુનરાવર્તી સરવાળો 2 વત્તા 2 વત્તા 2. શબ્દમાં આપણે લખવું હોય તો લખી શકીએ કે 2ના 3 જૂથ એટલે 6, અને ગુણાકાર સ્વરૂપે દર્શાવવું હોય તો 3 ગુણ્યા 2 બરાબર 6. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ 7 વત્તા 7 વત્તા 7 વત્તા 7 એટલે કે 7ના 4 જૂથ એટલે થશે 28, તો 4 ગુણ્યા 7 બરાબર 28. ત્યાર પછી છે 8 વત્તા 8 વત્તા 8 એટલે કે 8ના 3 જૂથ એટલે કે 24, તો 8 ગુણ્યા 3 બરાબર 24. ત્યાર પછી છે 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9 એટલે કે 9ના 5 જૂથ એટલે કે 45, તો 9 ગુણ્યા 5 બરાબર 45. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, કુલ 18 લખોટીઓ છે તેને 3 લોકો વચ્ચે સરખા ભાગે વહેંચવી છે, તો 3 સરખા ગ્રુપ બનાવતા દરેક જણને 18 ભાગ્યા 3 બરાબર 6 લખોટીઓ મળે. આ જ રીતે કોષ્ટક પણ પૂર્ણ કરો. તો જુઓ, કુલ સંખ્યા અહીંયા આપણને આપેલી છે 12, એટલે કે 12 આપણને વર્તુળ આપેલા છે. એમાં આપણે સરખા જૂથ બનાવવાના છે, તો 4ના આપણે સરખા જૂથ બનાવીએ તો 4 4ના કુલ 3 સરખા જૂથ બને, તો 12 ભાગ્યા 4 કરીએ તો જવાબ આવશે આપણો 3. એવી જ રીતે અહીંયા તમે જોશો તો આપણને 14 ત્રિકોણ આપેલા છે, આપણે બબ્બેના સરખા જૂથ બનાવવાના છે, તો બબ્બેના સરખા જૂથ 7 બનશે, તો 14 ભાગ્યા 2 બરાબર આપણો ભાગાકારનો જવાબ આવશે 7.
ચાલો, એવી રીતે આપણે આગળ જોઈએ તો અહીંયા કુલ સંખ્યા આપણને ચોરસની 20 આપેલી છે. હવે આપણે 5 5ના સરખા જૂથ બનાવીએ તો તમે જોશો તો કુલ 5 5ના આપણે સરખા જૂથ બનાવવા છે અને કુલ 20ની સંખ્યા છે, તો આપણે કુલ 4 જૂથ જે છે તે સરખા બનાવી શકીએ 5 5ના, બરાબર છે. તો 20 ભાગ્યા 5 એટલે કે 20 ભાગ્યા 5 આપણે કરીએ તો જવાબ આપણો જે છે તે 4 આવશે. ચાલો, ત્યાર પછી જોઈએ ચોથું, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, ખાલી જગ્યા અને ખાલી જગ્યાનો ગુણાકાર 12 થાય તો 2 અને 6નો ગુણાકાર 12 થશે. ત્યાર પછી બીજું, ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા બરાબર 28, તો 7 ગુણ્યા 4 બરાબર 28. ત્રીજું, ખાલી જગ્યા ભાંગ્યા ખાલી જગ્યા બરાબર 8, તો 16 ભાંગ્યા 2 બરાબર 8. ત્યાર પછી ચોથું, ખાલી જગ્યા અને ખાલી જગ્યાનો તફાવત 1 થાય તો 4 અને 3નો તફાવત 1 થશે. ત્યાર પછી પાંચમું, બે ઘડિયાનો ઉપયોગ કરી અને ઘડિયો બનાવો. તો સર્વપ્રથમ આપણે અહીંયા 5નો ઘડિયો લખીએ તો 5 એકા 5, 5 દુ 10, 5 તેરી 15, 5 ચોક 20, પચું પચું 25, 5 છંગ 30, 5 સત્તા 35, 5 અઠા 40, 5 નવા 45, 5 દાણ 50. ત્યાર પછી 4નો ઘડિયો બનાવીએ તો 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12, ચોકે ચોકે 16, 4 પંચા 20, 4 સંગ 24, 4 સત્તા 28, 4 અઠા 32, 4 નવા 36, 4 દાણ 40. ચાલો, હવે 5 વત્તા 4 એટલે 9 થશે. તો આ 5 અને 4 એ બંનેના જે જવાબો છે એનો પ્લસ કરી અને આપણે 9નો ઘડિયો બનાવીએ. તો 5 અને 4ના ઘડિયા પરથી આપણે 9નો ઘડિયો બનાવવો છે. તો જો 5 એકા 5 અને 4 એકા 4 એટલે 5 વત્તા 4 તો 9, એટલે 9 એકા 9 થઈ ગયા. ત્યાર પછી છે 5 દુ 10 અને 4 દુ 8, તો 10 વત્તા 8 એટલે કે 18, તો અહીંયા 9 દુ 18 થશે. ત્યાર પછી 5 તેરી 15 ને 4 તેરી 12, તો 15 વત્તા 12 એટલે કે 27, તો અહીંયા 9 તેરી 27 થશે. એવી રીતે આપણે આ ઘડિયો કન્ટિન્યુ આગળ વધારતો જવાનો છે. તો 20 વત્તા 16 એટલે 36, 25 વત્તા 20 એટલે 45, 30 વત્તા 24 એટલે 54, 35 વત્તા 28 એટલે 63, 40 વત્તા 32 એટલે 72, 45 વત્તા 36 એટલે કે 81, 50 વત્તા 40 એટલે કે 90. આ જ રીતે બે ઘડિયાનો ઉપયોગ કરી અને 15નો ઘડિયો બનાવો. તો જુઓ, 7નો અને 8નો આપણે ઉપયોગ કરી, એટલે કે પહેલાં 7નો ઘડિયો અહીંયા લખી દઈએ. 7 એકા 7, 7 દુ 14, 7 તેરી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છંગ 42, 7 સત્યુ 49, 7 અઠા 56, 7 નવા 63, 7 આઠ 70. ત્યાર પછી આપણે અહીંયા 8નો ઘડિયો લખી દઈએ. 8 એકા 8, 8 દુ 16, 8 તેરી 24, 8 ચોક 32, 8 પંચા 40, 8 છંગ 48, 8 સત્તા 56, 8 અઠ્ઠું 64, 8 નવા 72 ને 8 દાણ 80. ચાલો, ત્યાર પછી એ આ 7 અને 8 ઉપરથી આપણે 15નો ઘડિયો બનાવીએ. તો 15નો ઘડિયો જે છે તો જો 7 એકા 7 એટલે 7, 8 એકા 8 એટલે 8, તો 7 અને 8નો સરવાળો કરીએ તો 15, એટલે 15 એકા 15. એવી રીતે 7 દુ 14 અને 8 દુ 16, તો 14 વત્તા 16 એટલે 30, તો 15 દુ થશે 30. એવી રીતે 7 તેરી 21 અને 8 તેરી 24, તો 21 વત્તા 24 એટલે 45, તો જવાબ થઈ જશે 5 તેરી એટલે 15 તેરી 45.
એવી રીતે કન્ટિન્યુ આપણે આ ઘડીઓ આગળ વધારી શકીએ. જેમ કે 28 વત્તા 32 એટલે 60, 35 વત્તા 40 એટલે 75, 42 વત્તા 48 એટલે 90, 49 વત્તા 56 એટલે 105, 56 વત્તા 64 એટલે 120, 63 વત્તા 72 એટલે 135, 70 વત્તા 80 એટલે કે 150. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચે અમુક સંખ્યાઓને સરખા ગ્રુપમાં ભાગ પાડેલ છે તો તે મુજબ કોષ્ટક પૂર્ણ કરો. ચાલો, અહીંયા કુલ સંખ્યા આપણને કુલ આપેલી છે 30. સરખા જૂથની સંખ્યા, હવે 30 કુલ સંખ્યા હોય એમાંથી સરખા જૂથ આપણે પાડવા હોય અને દરેક જૂથની અંદર સંખ્યા 6 હોય તો સરખા જૂથની સંખ્યા 5 થશે, કારણ કે 30 ભાગ્યા 6 કરીએ તો જવાબ આવશે 5. એવી રીતે આપણને 34ની સંખ્યા આપી હોય અને બે સરખા જૂથ કરવાના છે તો 34 ભાગ્યા 2 કરીએ એટલે જવાબ આવશે આપણો 17. એવી રીતે સંખ્યા આપણને કુલ 30 આપેલી છે અને સરખા જૂથ આપણને 3 આપ્યા છે તો 30 ભાગ્યા 3 કરીએ તો દરેક જૂથની અંદર આપણને 10ની સંખ્યા મળશે. એવી રીતે કુલ સંખ્યા આપણને 72 આપેલી છે અને સરખા જૂથની સંખ્યા 8 છે તો 72 ભાગ્યા 8 કરીએ તો જવાબ આવશે 9, અથવા તો 72 ભાગ્યા 9 કરીએ તો અહીંયા જવાબ આપણને મળી જશે 8. ત્યાર પછી છે સાતમું, અનિતા કૂદતા કૂદતા કૂદકા કૂદતા કૂદતા નિસરણીના પગથિયા ચડે છે. તે એક કૂદકામાં 4 પગથિયા ચડે છે. જો 32 ઉપર પહોંચે તો તેણે 8 કૂદકા માર્યા. જો તે 24 ઉપર હોય તો તેણે 6 કૂદકા માર્યા હોય. કેવી રીતે? હવે જો અનિતા જે છે ને એ કૂદકા કૂદતા કૂદતા નિસરણીના પગથિયા ચડે છે અને એક કૂદકામાં તે 4 પગથિયા ચડે છે, તો 8 કૂદકા માર્યા હોય તો 8 1 8 8 2 16 ને 8 તેરી 24 ઉપર હોય, બરાબર છે. એવી જ રીતે જો એણે 6 કૂદકા માર્યા એવી જ હોય તો તેણે એવી રીતે 32 ઉપર હોય તો એણે 8 કૂદકા માર્યા, કારણ કે 8 1 8 8 2 16 8 તેરી 24 ને 8 ચોક 32. 24 ઉપર હોય તો એણે 6 કૂદકા માર્યા હોય, કારણ કે 6 ચોક 24 થાય. અને 9 કૂદકા બાદ તો 9 ચોક 36 થશે, તો 9 ચોક 36 થાય એટલે 9 કૂદકા બાદ તે 36 ઉપર પહોંચી જશે. અને જો એ 92 ઉપર હોય તો તેણે કુલ 23 કૂદકા માર્યા હોય, કારણ કે 23 ગુણ્યા 4 બરાબર 92 થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, કોષ્ટક પરથી પ્રશ્નોના જવાબ આપો. હવે અહીંયા તમે જોઈ શકો છો ચકડોળમાં બેસવું હોય તો 18 વર્ષથી ઉપરના લોકો એની ટિકિટ 15 રૂપિયા છે અને બાળકોની ટિકિટ 7 રૂપિયા છે. હોડીમાં 18 વર્ષથી ઉપરનાની કિંમત 20 રૂપિયા છે અને બાળકોની કિંમત ટિકિટની 10 રૂપિયા છે. ઇલેક્ટ્રિક કારની મોટાની કિંમત 30 રૂપિયા છે અને બાળકોની 15 રૂપિયા છે. ટ્રેનની કિંમત મોટા બાળકો માટે 25 રૂપિયા છે, એટલે કે મોટી વ્યક્તિઓ માટે 25 છે અને નાના બાળકો માટે 10 રૂપિયા છે. તો એના ઉપરથી આપણને અહીંયા કેટલાક પ્રશ્ન પૂછેલા છે. તો જોઈએ પહેલો સવાલ, 4 બાળકો ચકડોળમાં બેસવા માંગે છે તો તેમણે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો એક બાળકની કિંમત 7 રૂપિયા છે, એવા કુલ 4 બાળકો છે એટલે 4 ગુણ્યા 7 કરીએ તો જવાબ આવશે કે 28 રૂપિયા ચૂકવવા પડશે. બીજું, તમારા માતા પિતાને ટ્રેનમાં બેસવું હોય તો કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડશે?
તો 25 ગુણ્યા 2 આપણે કરવા પડશે, કારણ કે જો માતા પિતા એટલે બે વ્યક્તિઓ થયા, બરાબર છે ને? એક વ્યક્તિની ટ્રેનમાં બેસવાની કિંમત 25 રૂપિયા છે, તો 25 ગુણ્યા 2 એટલે કે 50 રૂપિયા ચૂકવવા પડશે. ત્યાર પછી ત્રીજું, ધોરણ 4માં ભણતો ચિરાગ ચારેય રાઈડમાં બેસે તો કેટલા રૂપિયા ચૂકવવા પડશે? હવે ચારેય રાઈડના કિંમત જે છે બાળકો માટેની, એનો આપણે સરવાળો કરીએ તો 7 વત્તા 10 વત્તા 15 વત્તા 10 એટલે કે 42 રૂપિયા તેણે ચૂકવવા પડશે. ત્યાર પછી ચોથો દાખલો, જો તમે અને તમારા માતા પિતા બધી જ રાઈડમાં બેસો તો કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડશે? માતા પિતા બંને જે છે તે 180 રૂપિયાની અંદર બધી સ્લાઇડની અંદર બેસી શકે અને બાળક જે છે તે 42 રૂપિયામાં બધી જ રાઈડની અંદર બેસી શકે, તો 180 વત્તા આપણે 42 કરવા પડશે, એટલે જવાબ આવશે કે 222 રૂપિયા તેમાં ચૂકવવા પડે. 222 રૂપિયાની અંદર તે બધી રાઈડની અંદર બેસી શકે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક વિષયના દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. ચાલો ત્યાર પછી જોઈએ નવમો સવાલ, સૂચના મુજબ જવાબ આપો. એમાં પેલું ખાલી જગ્યા બિલાડીના 8 પગ, તો 2 બિલાડીના 8 પગ અને ખાલી જગ્યા બિલાડીના 56 પગ, તો 14 બિલાડીના 56 પગ, કારણ કે એક બિલાડીને 4 પગ હોય તો 2 બિલાડીના 8 અને 14 બિલાડીના 56. બીજું, અડધો ડઝન પેન્સિલ બરાબર ખાલી જગ્યા પેન્સિલ, તો અડધો ડઝન પેન્સિલ એટલે 6 પેન્સિલ થશે. ત્રીજું, 40ના 3 ગણા એટલે ખાલી જગ્યા થશે, તો 40ના 3 ગણા એટલે 120. ચોથું, 2 વર્ષમાં મહિનાની સંખ્યા ખાલી જગ્યા, તો 2 વર્ષમાં મહિનાની સંખ્યા બરાબર 24. પાંચમું, 2 કલાક અને 30 મિનિટ બરાબર ખાલી જગ્યા મિનિટ, તો 2 કલાક અને 30 મિનિટ એટલે 150 મિનિટ થશે. ત્યાર પછી છઠ્ઠું અહીંયા આપણને આપેલું છે, આ રીતે ચોરસ આપેલા છે, તેમાં ચોરસની કુલ સંખ્યા આપણે શોધવાની છે. તો અહીંયા તમે જોશો તો એક રાઉન્ડની અંદર કુલ 6 ચોરસ છે, એવા કુલ 4 રાઉન્ડ છે, તો 6 ગુણ્યા 4 એટલે કે ચોરસની કુલ સંખ્યા આપણને મળશે 24. ત્યાર પછી છે દાખલા નંબર 10. અહીંયા એવું કહ્યું છે કે વાંદરો એક સાથે 3 કૂદકા કૂદે છે. 33માં, 39માં અને 45ની સંખ્યા માટે કૂદકાની સંખ્યા શોધો. તો એ 3 કૂદકા બરાબર એક કૂદકો મારે છે, તો 33 કૂદકા એ ત્યાં ક્યાં પહોંચ્યો હોય તો 33 ભાંગ્યા આપણે 3 કરવા પડે, તો 33 ભાંગ્યા 3 એટલે કે તે 11 કૂદકા એ માર્યા હોય ત્યારે તે 33ની સંખ્યા ઉપર પહોંચ્યો હોય. 39ની સંખ્યા ઉપર ક્યારે પહોંચ્યો હોય તો એ શોધવા માટે આપણે 39 ભાંગ્યા 3 કરવા પડશે, તો એ 13 કૂદકાએ પહોંચ્યો હશે. અને 45ની સંખ્યાએ પહોંચ્યો એ શોધવા માટે 45 ભાંગ્યા 3 કરવા પડશે, તો જવાબ આવશે 15, એટલે કે તે 15 કૂદકાએ 45ની સંખ્યાએ પહોંચ્યો હોય તો એની કૂદકાની સંખ્યા થશે 11, 13 અને 15. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 11.
અહીંયા આપણને એવું કહ્યું છે કે તારા 32 મણકાનો ઉપયોગ કરી અને એક માળા બનાવે છે, તો તે 128 મણકા અને 224 મણકાનો ઉપયોગ કરી અને કેટલી માળાઓ બનાવી શકે? તો આપણે અહીંયા પદ મૂકીએ કે ભાઈ 32 મણકાની એક માળા, તો 128 મણકાની કેટલી માળા? તો 128ના છેદમાં 32, તો 32 ચોક 128 થશે, એટલે 32 32 ઉડી જશે, તો જવાબ આવશે કે 4 માળા બનશે. હવે એવી જ રીતે આપણે અહીંયા બીજું જોઈએ કે ભાઈ 32 મણકાની એક માળા, તો 224 મણકાની કેટલી માળા? તો 224 ભાગ્યા 32 આપણે કરવા પડશે, તો 32 ગુણ્યા 7 એટલે 32 32 ઉડી જશે, તો જવાબ આવશે 7 માળા. તો અહીંયા આપણે એવું કહી શકીએ કે 7 માળા બનશે. ત્યાર પછી આપણે દાખલા નંબર 12 જોઈએ. અહીંયા એવું કહ્યું છે કે વિક્રમ 700 ગુલાબજાંબુ ખરીદવા માટે 35 બોક્સ ખરીદે છે. દરેક બોક્સમાં ગુલાબજાંબુની સંખ્યા સમાન છે, તો દરેક બોક્સમાં કેટલા ગુલાબજાંબુ હશે? તો 35 બોક્સ બરાબર 700 ગુલાબજાંબુ, તો એક બોક્સ બરાબર કેટલા? તો 700ના છેદમાં 35 એટલે 35 ગુણ્યા 20, તો 35 35 ઉડી જશે, એટલે જવાબ આવશે 20 ગુલાબજાંબુ. તો 20 ગુલાબજાંબુ હશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી દાખલા નંબર 13. એક પાર્કિંગની જગ્યામાં 3000 કાર પાર્કિંગ કરી શકાય છે, તો આ માટે કુલ 30 હાર કરેલ હોય તો દરેક હારમાં કારની સંખ્યા કેટલી હોય? તો 30 હારની અંદર કુલ 3000 કાર છે, તો એક હારની અંદર કેટલી કાર? તો 1 ગુણ્યા 3000ના છેદમાં 30, એટલે મીંડું મીંડું એક ઉડી જશે અને 100 ગુણ્યા 3 કરીશું તો 3 3 ઉડી જશે, એટલે જવાબ આવશે 100 કાર. તો અહીંયા આપણે એવું કહી શકીએ કે ભાઈ એક હારની અંદર કુલ 100 કાર હશે. ત્યાર પછી 14મો દાખલો. નીરજ પોતાની કબડ્ડી ટીમ માટે 80 ટી શર્ટ ખરીદવા માંગે છે. જો દરેક પેકેટમાં 10 ટી શર્ટ હોય તો નીરજે કેટલા પેકેટ ખરીદવા પડે? તો 10 ટી શર્ટ બરાબર એક પેકેટ, તો 80 ટી શર્ટ બરાબર કેટલા પેકેટ એ આપણે શોધવાનું છે. તો 80 ગુણ્યા 1ના છેદમાં 10 એટલે મીંડું મીંડું ઉડી જશે, તો અહીંયા જવાબ આવશે 8 પેકેટ. તો 8 પેકેટ આપણે ખરીદવા પડશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી આપણે જોઈએ 15મું. મીરાએ બજારમાં વેચવા માટે 1428 પેન્સિલ બનાવી. તે 7 પેન્સિલનું એક પેકેટ બનાવે છે, તો કુલ કેટલા પેકેટ બનાવશે? તો 7 પેન્સિલ બરાબર એક પેકેટ, તો 1428 પેન્સિલ બરાબર કેટલા પેકેટ? તો અહીંયા આપણે 1428 ગુણ્યા 1ના છેદમાં 7 એટલે 1428નો ગુણાકાર આપણે કરવો પડશે 7 સાથે. તો અહીંયા ગુણાકાર દર્શાવેલો છે, 7 દુ 14, 14માંથી 14 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 2, ભાગ ન ચાલે તેનું મીંડું ઉપરથી ઉતાર્યા, અહીંયા ઉપરથી ફરી પાછા આપણે 8 ઉતારવા પડશે. તો 7 ચોક 28 થશે, તો 28માંથી 28 જાય એટલે 0, તો જવાબ આવ્યો આપણો 204. તો આપણે એવું કહી શકીએ કે કુલ 204 પેકેટ બનાવશે. ત્યાર પછી છે દાખલા નંબર 16. સાહિસ્તા રૂપિયા 2000ની ખરીદી કરવા જાય છે, પરંતુ દુકાનદાર પાસે તેના છૂટા નથી. આથી દુકાનદાર તેને છૂટા લાવવાનું કહે છે. બાજુમાં એક રિક્ષાવાળો હતો, તેણે તેને છૂટા આપ્યા. આથી જો બધી જ નોટ 10 રૂપિયાની હોય ને તો કુલ 200 નોટ થશે. 10 રૂપિયાની બધી જ નોટ હોય અને 2000 રૂપિયા આપણે કરવા હોય તો કેટલી નોટો થશે? 200 નોટો. કારણ કે આપણે 2000 ભાગ્યા 10 કરીએ તો જવાબ આવશે 200. એવી રીતે બધી જ નોટ જો 50 રૂપિયાની હોય તો કુલ કેટલી નોટ થશે? તો 2000 ભાગ્યા 50 કરવા પડશે, એટલે જવાબ આવશે 40 નોટો. બધી નોટ જો 20 રૂપિયાની હોય તો 2000 ભાગ્યા 20 કરીએ એટલે જવાબ આવશે 100 નોટ. બધી નોટ જો 20 રૂપિયાની હોય તો આપણે અહીંયા 2000 ભાગ્યા 20 કરીએ તો 10 નોટ જવાબ આવશે. બધી નોટ જો 500ની હોય તો 2000 ભાગ્યા 500 કરીએ એટલે 4 નોટ જવાબ આવશે. બધી જ નોટ જો 100 રૂપિયાની હોય તો 2000 ભાગ્યા આપણે 100 કરીએ તો જવાબ આવશે 20 નોટ. ત્યાર પછી આપણે જોઈએ 17મો દાખલો. આપેલ પેટર્નને સમજો અને બાકી રહેલા ભાગમાં તે પેટર્ન પૂર્ણ કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો 7 છે, 140 છે, તો 140નો આપણે 7 સાથે ભાગાકાર કરીએ તો જવાબ આવશે 20, તો આપણે અહીંયા લખી દઈએ 20. ત્યાર પછી અહીંયા 7 છે, અહીંયા 50 છે, તો 7 અને 50નો ગુણાકાર આપણે કરવો પડશે તો જવાબ આવશે 350, તો એ લખી દઈએ આપણે અહીંયા. ત્યાર પછી 7 અને 280નો ભાગાકાર કરીએ તો જવાબ આવશે 40. 175નો ભાગાકાર 7 સાથે કરીએ તો 25, 35નો ભાગાકાર 7 સાથે કરીએ તો 5, 70નો ભાગાકાર 7 સાથે કરીએ તો 10, 7નો ગુણાકાર 9 સાથે કરીએ એટલે 63 અને અહીંયા 112નો ભાગાકાર 7 સાથે કરીએ તો જવાબ આવશે 16. તો આ રીતે આપણે આ પેટર્ન જે છે તે પૂર્ણ કરી શકીએ. ત્યાર પછી 18મું, અહીંયા એવું કહ્યું છે કે નીચેની આકૃતિને 9ના ઘડિયાની મદદથી પૂર્ણ કરો. હવે 9નો ગુણાકાર કઈ સંખ્યા સાથે કરીએ તો 36 મળે, તો 9 ચોક 36 થશે એટલે અહીંયા 4 લખીએ. હવે 9નો ગુણાકાર કઈ સંખ્યા સાથે કરીએ તો 72 મળે, તો 9 ગુણ્યા 8 કરીએ તો 72 મળશે. એવી રીતે 9 તેરી 27, ત્યાર પછી 9 પંચા 45, 9 છંક 54, 9 9 81, એટલે કે 9 ગુણ્યા 9 બરાબર 81, 9 ગુણ્યા 2 બરાબર 18 અને 9 ગુણ્યા 7 બરાબર 63. તો આ પેટર્નને આપણે આ રીતે પૂર્ણ કરી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર 19, પુનરાવર્તી બાદબાકીનો ઉપયોગ કરી અને પૂર્ણ કરો. 20 ભાગ્યા 2, તો 20 ભાગ્યા 2 એટલે કે અહીંયા 2 છે ને એને આપણે 20માંથી કેટલી વખત બાદ કરી શકીએ, તો 20 માઇનસ 2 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 માઇનસ 2, એટલે કે 20માંથી 10 વખત આપણે 2 બાદ કરીએ ને તો 0 જવાબ આવે, એટલે 20 ભાગ્યા 2 બરાબર આપણો જવાબ મળશે 10. ત્યાર પછી 28 ભાગ્યા 7, તો 28માંથી 7 આપણે 4 વાર બાદ કરીએ ને તો 0 મળે, તો 28 ભાગ્યા 7 બરાબર 4. 45 ભાગ્યા 9, તો 45ની અંદરથી આપણે કુલ 9 જે છે તે 5 વખત બાદ કરીએ તો 0 જવાબ મળશે, એટલે 45 ભાગ્યા 9 બરાબર 5. ત્યાર પછી ચોથું 508 ભાગ્યા 5, 508 ભાગ્યા 5 કરીએ તો 101, એટલે 508માંથી 5ને 101 વાર બાદ કરવા અને 3 વધશે, એટલે કે 3 જે છે શેષ તરીકે વધશે. ત્યાર પછી આપણે જોઈએ બીજું, એટલે કે 20મો દાખલો, ખૂટતી સંખ્યા લખો. 349નો ભાગાકાર 9 સાથે કરવાનો છે, તો પહેલાં તો ભાગ નહીં ચાલે, એનું 0 અને અહીંયા પણ 0 મૂકી દઈએ, 3માંથી 0 જશે તો 3. ત્યાર પછી અહીંયા તમે જોશો તો ઉપરથી 4 ઉતાર્યા એટલે અહીંયા 34 થઈ ગયા. હવે 9નો ભાગાકાર આપણે કરીએ તો 3 સાથે ચાલશે, તો 9 તેરી 27, 34માંથી આપણે 27 બાદ કરીએ તો 7 વધશે, ઉપરથી 9 ઉતાર્યા એટલે અહીંયા થઈ ગયા 79, એટલે 9 અઠ્ઠા 72 ભાગ ચલાવીએ તો 79માંથી 72 જશે તો 7. તો આ રીતે તમે છે તે કોષ્ટકની અંદર જે ખાનાઓ આપેલા છે તે પૂર્ણ કરી શકો.
ત્યાર પછી છે દાખલા નંબર 21, ભાગાકાર કરો અને ભાગફળ, ભાજ્ય, ભાજક અને શેષ લખો અને જવાબ પણ ચકાસો. 324 ભાગ્યા 2. ચાલો, તો 324 ભાગ્યા 2 આપણે કરવાના છે. તો સર્વપ્રથમ 2 વડે ભાગ ચાલશે. 2 એકા 2, 3માંથી 2 જશે તો 1, ઉપરથી ઉતાર્યા 2, 2 છંક 12, 12માંથી 12 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 4, 2 દુ 4, 4માંથી 4 જશે તો 0. તો ભાજ્ય જે છે તે 324, ભાજક 2, ભાગફળ 162 અને શેષ 0. તો ચકાસણી આપણે આ રીતે કરી શકીએ કે 162 ગુણ્યા 2 બરાબર 324, એટલે કે 162 જે છે આપણો જવાબ આવ્યો, જે આપણું ભાગફળ આવ્યું 162, એનો ગુણાકાર આપણે ભાજક સાથે કરીએ તો આપણને આપણું જે ભાજ્ય જે છે 324 તે મળવા જોઈએ. ચાલો, ત્યાર પછી છે બીજું, 2602નો ભાગાકાર 6 સાથે, તો 6 ચોક 24, 26માંથી 24 જશે તો 2, ઉપરથી ઉતાર્યા 0. હવે અહીંયા 20 થઈ ગયા તો 6 તેરી 18, 20માંથી 18 જશે તો 2, ઉપરથી ઉતાર્યા 2, તો 6 તેરી 18, 20માંથી 22માંથી 18 જશે તો અહીંયા 4. તો તમે જોશો તો અહીંયા ભાજ્ય 2602 છે, ભાજક 6 છે, ભાગફળ 433 છે અને શેષ 4 છે. તો ચકાસણી કરતાં આપણે એવું કહી શકીએ કે ભાઈ 433 ગુણ્યા 6 વત્તા 4 બરાબર 2602. ત્યાર પછી ત્રીજું, 630 ભાગ્યા 5, 630 ભાગ્યા 5 આપણે કરીએ તો 5 એકા 5, 6માંથી 5 જશે તો 1, ઉપરથી ઉતાર્યા 3, 5 દુ 10, 13માંથી 10 જશે તો 3, ઉપરથી ઉતાર્યા 0, તો 5 છંક 30, 30માંથી 30 જશે તો 0. તો ભાજ્ય 630 છે, ભાજક 5 છે, ભાગફળ 126 છે, શેષ 0 છે. અને એની ચકાસણી જો આપણે કરવી હોય તો આપણું જે ભાગફળ છે એનો ગુણાકાર આપણે ભાજક સાથે કરીએ તો આપણો જે જવાબ જે છે તે આપણું આ જે ભાજ્ય છે તે આવવો જોઈએ અને અહીંયા આવે છે. અને જો ન આવતો હોય તો આપણો જવાબ જે છે તે ખોટો કહી શકાય. ત્યાર પછી દાખલા નંબર 22, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, એક બિલ્ડિંગમાં 35 ફ્લોર છે, દરેક ફ્લોરમાં 10 ફ્લેટ છે, તો બિલ્ડિંગમાં કુલ ફ્લેટની સંખ્યા આપણે શોધવી હોય ને તો 35 ગુણ્યા 10 કરવા પડશે, એટલે જવાબ આવશે વિકલ્પ સી. ત્યાર પછી બીજું, બે નોટબુકની કિંમત અનુક્રમે 20 રૂપિયા અને 30 રૂપિયા છે, તો બંનેની કિંમતનો તફાવત તો 30 માઇનસ 20 કરવા પડશે, તો જવાબ આવશે વિકલ્પ એ. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો દાખલો, 48 ભાગ્યા 8, તો 48માંથી આપણે 8 કેટલી વખત બાદ કરી શકીએ? તો કે 8 છંક 48 થશે એટલે 8 વખત, તો જવાબ આવશે વિકલ્પ બી. એક શાળામાં 4 વર્ગખંડ છે અને દરેક વર્ગખંડને 4 બારીઓ છે, તો શાળામાં કુલ કેટલી બારી હશે? તો 4 ગુણ્યા 4 એટલે કે 16, તો જવાબ આવશે આપણો 16. ત્યાર પછી પાંચમું, 12 કેળા 4 બાળકોને સરખે ભાગે વહેંચવામાં આવે તો 12 ભાગ્યા 4 કરવા પડશે, એટલે જવાબ આવશે 3, તો જવાબ આવશે અહીંયા આપણો વિકલ્પ એ 3. ત્યાર પછી પ્રશ્ન નંબર 23, પ્રશ્નની ચર્ચા કરો, એટલે કે પ્રશ્ન બનાવવાના છે. અહીંયા એવું કહ્યું છે કે રશ્મિકા એક દિવસમાં 6 ગ્લાસ પાણી પીવે છે, તો કુલ 180 ગ્લાસ પાણી કેટલા દિવસમાં પીએ? તો અહીંયા આપણે પ્રશ્ન એવો બનાવી શકીએ કે રશ્મિકા એક દિવસમાં 6 ગ્લાસ પાણી પીએ છે, તો 180 દિવસમાં કુલ કેટલા, 180 ગ્લાસ પાણી કુલ કેટલા દિવસમાં પીશે?
ત્યાર પછી બીજું, સુનીતા 7 આઈસ્ક્રીમ ખરીદે છે અને તેના કુલ 161 રૂપિયા ચૂકવે છે. તો સુનીતા 7 આઈસ્ક્રીમના 161 રૂપિયા ચૂકવે છે, તો એક આઈસ્ક્રીમના તે કેટલા રૂપિયા થશે? ત્યાર પછી ત્રીજું, અહીં ચોકલેટના 6 પેકેટ છે અને દરેક પેકેટમાં 9 ચોકલેટ છે. તો એક પેકેટમાં 9 ચોકલેટ છે, તો 6 પેકેટમાં કેટલી ચોકલેટ હશે એવો આપણે અહીંયા ગુણાકાર કરવો પડશે. ત્યાર પછી ચોથું, નીચેની કઈ આકૃતિ 3 ગુણ્યા 4 દર્શાવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી. આ જે આકૃતિ સી જે છે તે આપણને 3 ગુણ્યા 4 દર્શાવે છે. ત્યાર પછી 25મું, કેલ્ક્યુલેટર પરના બધા અંકોનો ગુણાકાર કેટલો થાય? હવે કેલ્ક્યુલેટરમાં બધા અંકોની સાથે 0 પણ હોય ને 0નો ગુણાકાર કોઈ પણ સંખ્યા સાથે કરીએ એટલે જવાબ હંમેશા 0 થઈ જાય, તો જવાબ આવશે 0. ત્યાર પછી 26મો દાખલો, શાળામાં એક તાસ 1800 સેકન્ડનો છે, તો આ એક તાસ કેટલી મિનિટનો કહેવાય? એના માટે આપણે સેકન્ડને મિનિટમાં ફેરવવા પડશે. 60 સેકન્ડ બરાબર 1 મિનિટ, તો 1800 સેકન્ડ બરાબર કેટલા? તો 1800ના છેદમાં 60, તો મીંડું મીંડું જશે, 30 ગુણ્યા આપણે અહીંયા કરવા પડશે 6, તો 6 6 6 પણ ઉડી જશે, તો વધ્યા 30, એટલે જવાબ આવશે આપણો 30 મિનિટ. અથવા તો 1800 ભાગ્યા 60 પણ તમે કરી શકો. તો 60 તેરી 180, 180માંથી 180 જાય તો 0 0 0, ઉપરથી ઉતાર્યા 0 અને એ 0 ઉપર પણ જશે, તો અહીંયા જવાબ થઈ જશે 60 ગુણ્યા આપણો અહીંયા 1800નો ભાગાકાર 60 સાથે કરીએ તો આપણું જે ભાગફળ છે તે આપણને 30 મળશે. ત્યાર પછી દાખલા નંબર 27, વર્તુળ ભાંગ્યા ચોરસ બરાબર ત્રિકોણ થતું હોય તો વર્તુળ ભાંગ્યા ત્રિકોણ બરાબર જવાબ આવશે આપણો ચોરસ. ત્યાર પછી દાખલા નંબર 28, રમેશ એક પુસ્તકના 252 પાના એક અઠવાડિયામાં વાંચે છે અને તે રોજ સરખી સંખ્યામાં પાના વાંચતો હોય તો એક દિવસમાં તેણે કેટલા પાના વાંચ્યા હશે? તો 7 દિવસમાં 252 પાના વાંચે છે, તો એક દિવસની અંદર કેટલા પાના વાંચે? તો 1 ગુણ્યા 252ના છેદમાં 7, એટલે જવાબ આવશે 36 પાના. અથવા તો 252 ભાગ્યા 7 પણ આપણે કરી શકીએ. તો 7 તેરી 21, 25માંથી 21 જશે તો 4, ઉપરથી ઉતાર્યા 2, એટલે કે 7 છંગ 42, 42માંથી 42 જશે તો 0. તો રમેશ એક દિવસમાં કુલ 36 પાના વાંચે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી દાખલા નંબર 29, અહીં વિભાગ એ અને બેમાં આવેલી સંખ્યાઓ કઈ સંખ્યા વડે વિભાજ્ય છે? તો વિભાગ એ અને વિભાગ બે બંનેની અંદર આવેલી એવી સંખ્યાઓ છે 6 અને 12. તો આ 6 અને 12 બંને એવી સંખ્યાઓ છે કે જે વિકલ્પ એમાં આપેલા 2 અને 3 જે છે એમના વડે વિભાજ્ય છે. ત્યાર પછી છે દાખલા નંબર 30, જો કોઈ એક નંબરને 5 વડે ભાગવામાં આવે તો ભાગફળ 8 અને શેષ 3 વધે છે, તો તે સંખ્યા કઈ હશે? હવે ભાગફળ એટલે 8 ગુણ્યા 5 એટલે 40, એની અંદર જે શેષ હોય એ આપણે પ્લસ કરીએ એટલે 40 વત્તા 3 એટલે કે 43, તો એ સંખ્યા 43 હશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન આપણને આપેલું છે અને કહ્યું છે કે નીચે પ્રમાણેના જવાબ આપો. 5, 4, 8 અને 7માંથી ખાલી જગ્યા અને ખાલી જગ્યાનો ગુણાકાર 40 થાય, તો જવાબ આવશે 5 અને 8નો. 5, 6, 7 અને 12માંથી ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા બરાબર 84, તો 12 ગુણ્યા 7 બરાબર 84. ત્યાર પછી ત્રીજો સવાલ, 2 ઘડિયાનો ઉપયોગ કરી અને 8નો ઘડિયો બનાવો. તો 8નો ઘડિયો બનાવવો હોય આપણે તો 3નો અને 5નો ઘડિયાનો ઉપયોગ કરીને આપણે બનાવી શકીએ.
તો સર્વપ્રથમ તો અહીંયા આપણે 3નો ઘડિયો લખી નાખીએ. 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12, 3 પંચા 15, 3 છંગ 18, 3 સત્તા 21, 3 અઠ્ઠા 24, 3 નવા 27, 3 દા 30. ત્યાર પછી 5નો ઘડિયો લખી નાખીએ. 5 એકા 5, 5 દુ 10, 5 તેરી 15, 5 ચોક 20, 5 પચું 25, 5 છંગ 30, 5 સત્તા 35, 5 હજાર 40, 5 નવા 45, 5 દાન 50. ત્યાર પછી 8નો ઘડિયો લખીએ હવે. તો જુઓ, 3 વત્તા 5 એટલે અહીંયા 8, 8 એકા 8. ત્યાર પછી 6 વત્તા 10 એટલે 16, તો 6 6 એટલે કે 8 દુ 16 થશે. ત્યાર પછી 9 વત્તા 15 એટલે 24, તો અહીંયા તમે જોશો તો 8 તેરી 24 થશે. ત્યાર પછી 12 વત્તા 20 એટલે 32, તો અહીંયા તમે જોશો તો 8 ચોક જે છે તે 32 થશે. તો એવી જ રીતે આ ઘડીઓ કન્ટિન્યુ આપણે આગળ વધારી શકીએ. જેમ કે 15 વત્તા 25 એટલે 40, 18 વત્તા 30 એટલે 48, 21 વત્તા 35 એટલે 56, 24 વત્તા 40 એટલે 64, 27 વત્તા 45 એટલે 72 અને 30 વત્તા 50 એટલે 80. ત્યાર પછી છે કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા કુલ સંખ્યા આપણને આપેલી છે 88, સરખા જૂથની સંખ્યા છે 2, તો દરેક જૂથની અંદર 44ની સંખ્યા થશે. એવી રીતે કુલ સંખ્યા 14 આપી છે, તો સરખા જૂથની સંખ્યા 7 થશે અને દરેક જૂથની અંદર સંખ્યા 2 થશે. કુલ સંખ્યા આપણને 34 આપી છે, સરખા જૂથની સંખ્યા 2 થશે અને દરેક જૂથની અંદર સંખ્યા 17 થશે. કુલ સંખ્યા 44 છે, સરખા જૂથની સંખ્યા 4 થશે અને દરેક જૂથની અંદર સંખ્યા થશે 11. ત્યાર પછી આપણે જોઈએ પાંચમો દાખલો. અહીંયા એવું કહ્યું છે કે એક વિમાન 12 કલાકમાં 6600 કિલોમીટર અંતર કાપે છે, તો એક કલાકમાં કેટલું અંતર કાપશે? તો 12 કલાકમાં 6600 કિલોમીટર, તો એક કલાકમાં કેટલું? એટલે 1 ગુણ્યા 6600ના છેદમાં 12, તો 6600 ભાગ્યા 12 આપણે કરીએ તો જવાબ મળશે આપણને 550. તો આપણે એવું કહી શકીએ કે 550 કિલોમીટર અંતર કાપશે. ત્યાર પછી આપણે જોઈએ છઠ્ઠો દાખલો. 50 ભાગ્યા 10, તો યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો 50માંથી આપણે 10 5 વખત બાદ કરી શકીએ, એટલે 50 માઇનસ 10 માઇનસ 10 માઇનસ 10 આપણે 5 વખત લખવા પડશે. ત્યાર પછી સાતમું, 10 ચોકલેટની કિંમત 40 રૂપિયા છે, તો એક ચોકલેટની કિંમત કેટલી? 10 ચોકલેટની કિંમત બરાબર 40, તો એક ચોકલેટ બરાબર કેટલા? તો 40ના છેદમાં 10, મીંડું મીંડું ઉડી જશે તો 4 રૂપિયા. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ એક ચોકલેટની કિંમત 4 રૂપિયા થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, પ્રશ્નની ચર્ચા કરવાની છે. અહીંયા તમે જોશો તો 5 ગુલ્ફીઓ છે, સુરેશ બધી જ ગુલ્ફી માટે 125 રૂપિયા ચૂકવે છે. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ 5 ગુલ્ફીના 125 રૂપિયા છે, તો એક ગુલ્ફીના કેટલા? ત્યાર પછી નવમો દાખલો. અહીંયા એવું કહ્યું છે કે અહીં 8 પેન્સિલ બોક્સમાં કુલ 56 પેન્સિલ છે, તો દરેક બોક્સમાં પેન્સિલની સંખ્યા સમાન છે. તો પ્રશ્ન બનાવી શકીએ કે ભાઈ 8 પેન્સિલના બોક્સમાં કુલ 56 પેન્સિલ છે અને દરેક બોક્સમાં પેન્સિલની સંખ્યા સમાન છે, તો બોક્સમાં કેટલી પેન્સિલ હશે? ત્યાર પછી દસમો સવાલ, બીટુ પાંજરાપોળની મુલાકાત લે છે, ત્યાં તે ગાયના પગ ગણે છે, તે કુલ 92 છે, તો પાંજરાપોળમાં બીટુએ ગણેલ ગાયની સંખ્યા શોધો. હવે આપણને ખબર છે કે ગાયને 4 પગ હોય, એટલે 4 પગ બરાબર એક ગાય, તો 92 પગ બરાબર 92 પગ બરાબર કેટલી ગાય? તો ક્રોસ ગુણાકાર કરીએ તો 92 ગુણ્યા 1ના છેદમાં 4 એટલે 92 ભાગ્યા 4, તો જવાબ આવશે 23 ગાય. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ, પાંજરાપોળની અંદર 23 ગાય ગણી હશે બીટુએ. મિત્રો, ફરી મળીશું આપણે પ્રકરણ નંબર 13ના ધોરણ 4ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની ગણિતની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે.